Hi guys.
જો જો, આ અમારા મશુબેન છે. ક્યાં ગા કયા ગામમાં જવાનું છે?
આ ગાડી છે અમારી. હવે આ ગાડીને આપણે જાવું તરાજ. હાય ગાઈસ, જો અમે તરાજ આવ્યા છીએ.
હેલો દોસ્તો, એક ઓર ન્યૂ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો દોસ્તો, હું સૌ લક્કી. તો હા દોસ્તો, હું જાઉં છું દાઠા અમારે ભાણીબેનને તેડવા માટે. તો દોસ્તો, હું દાઠા પહોંચી ગયો છું અને આ દાઠાની આ બાજુ પુલ આવે ને, એ આ પુલ છે.
કેમેરા જુઓ.
હા, ને લઈ નવો લીધો તમે? હે,
ઉપર હાથ મેળી દેજો ઉપર.
ફોટો પાડો,
હા, હાય ગાઈસ.
ફોટો પાડું. જો જો, આ અમારા મશુબેન છે. દોસ્તો, બેનના ઘરે જો ધાબા ઉપરથી કંઈક આ રીતનો નજારો છે. આમાં આજુબાજુમાં બધે નાળિયાવાળા મકાન વધારે છે. જો તમે જો, કેન પા જવાનું છે બેન તમારે? હે, કેન પા જાવ?
ધ્યાન રાખી.
ક્યાં ગા કયા ગામમાં જવાનું છે?
અંધેરા.
અહીંયા હોય.
મારા આગળ
કેન કેન પા જાવ છો અત્યારે?
તમારો નવો ફોન.
કેન પા જાવ છો અત્યારે?
અમે ગોઠી જાય છીએ.
ખોટી વાત છે, ભાઈને રાખડી બાંધવા ન જતા?
ભાઈને રાખડી.
તો અમે ભાણીબેનને લઈને દાઠાથી નીકળી ગયા છે અને હવે જઈએ છે ખંડેરા.
ફૂલ આપો ને કોઈ વીડિયો આવી છે. ફૂલ આપો ને તો આવી છે.
બસનો વીડિયો, બસનો.
બસનો લીલો, બસ નો લઈ લો બસ. તો ફાઇનલી દોસ્તો, અમે પહોંચી ગયા છીએ અમારે ભાણીબેન ના ભાઈ પાસે.
હું તો છે બોલ, એ રોદે હું તો ઈ.
રાતે બે કવરાવે કે
હા, એટલે અત્યારે હુઈ રે નિરાંતે. એ ભાઈ
જાગે જાગતો જ નહીં બોલ, રાતે જાગે.
એ માનવ,
બસ બસ થોડી.
એ માનવ, એ માનવ.
જાગે.
આ ગાડી છે અમારી. હવે આ ગાડીને નાખતા જાઉં તળાજા.
વસુબેન ગાડી હાંકવાના છે તો સાવી નાખી દીધી છે અને જો શરૂ કરે છે. લ્યો, હાલો તો જવા દો, ઉપાડો.
હા. હાય ગાઈસ, જો અમે તળાજા આવ્યા છીએ. જો અમે તળાજા પહોંચી ગયા છીએ પેંડા લેવા.
તો દોસ્તો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરીને જજો. ચલો તો હવે આપણે મળશું એક નવા બ્લોગમાં.